જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે બનાવવાનું છે પાપડી વાલોનું શાક. પાપડી વાલોનું શાક બનાવવા માટે આપણે પાપડીને આવી રીતના કટ કરી લીધી છે. હવે આ વાલોને આપણે બાફવાની છે. તો તેના માટે મેં કુકર લઈ લીધું છે. કુકરમાં આપણે આની 5 વિસલ થવા દેવાની છે. તો મેં 2 ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે કુકરમાં અને જે વાલોર સુધારીને રાખી છે તે વાલોર તેમાં નાખી દઈશ. અને એક મોટી સાઇઝનું મેં લીધું છે બટેટું. તમે ચાહો તો બટેટું નાખી શકો છો, નકર સ્કીપ કરી શકો છો. પણ પાપડી વાલોના શાકમાં બટેટું નાખવાથી ટેસ્ટ બહુ સારો આવે છે. તો મેં હવે આની આપણે 5 વિસલ થવા દેશું. તમે જોઈ શકો છો આપણો 5 વિસલ થઈ ગઈ છે અને આપણું વાલર અને બટેકું સરસ રીતે બફાઈ ગયું છે. આપણે ચપ્પુની મદદથી જોઈ લે કે આપણું બટેકું બફાઈ ગયું છે કે નહીં. તો તમે જોઈ શકો છો કે આપણું બટેકું પણ સરસ રીતે બફાઈ ગયું છે. હવે આપણે આને વઘારી લઈએ. તો તેના માટે એક બર્તન મેં લઈ લીધું છે, તેમાં હું મોટી 4 ચમચી જેટલું તેલ નાખીશ. આપણું તેલ આવી ગયું છે. હવે એમાં 1 ચમચી આપણે જીરું એડ કરીશું. 1 ચમચી જીરું, અડધી ચમચી હિંગ, 1 ચમચી ધાણા જીરું પાવડર અને 1 ચમચી હળદર અને અડધી ચમચી ગરમ મસાલો એડ કરીશું. હવે તેમાં આપણે નાખશું, મેં ટમેટું સુધારીને રાખી દીધું હતું, તેમાં હવે આપણે એક ટમેટું સુધારીને નાખશું. આપણું ટમેટું સરસ પાકી ગયું છે. હવે તેમાં સ્વાદ અનુસાર આપણે તેમાં મીઠું નાખશું અને સરસ રીતે મિક્સ કરી લેશું. હવે એમાં આપણે જે બાફેલું બટેકું હતું તે આમાં એડ કરી દઈશું. આપણે તેને સુધારીને રાખી દીધું હતું. બટેકું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે એમાં 2 ચમચી જેટલું આપણે મરચું નાખીશું. હવે આને સરસ રીતના મિક્સ કરી લઈ.
આપણું લાલ મરચું સરસ રીતના મિક્સ થઈ ગયું છે. આપણે હવે જે વાલોર બોઇલ કરેલ છે, બાફેલ છે, તેને આપણે આમાં નાખી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. જો તમને આ અમારી રેસીપી પસંદ આવે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને સજેશન બોક્સમાં કમેન્ટ કરજો કે તમને અમારી રેસીપી કેવી લાગી. હવે આને સરસ રીતના મિક્સ કરી લઈ. તો તમે જોઈ શકો છો કે આપણું પાપડી વાલોરનું શાક એકદમ બનીને રેડી થઈ ગયું છે. Thank you for my watching video.